સમગ્ર ગુજરાતમાં આજે ધોરણ બાર સામાન્ય પ્રવાહ અને વિજ્ઞાન પ્રવાહનું છે તે રિઝલ્ટ જાહેર થયું છે, ત્યારે Devbhumi Dwarka જિલ્લાની એક દીકરી છે સવાણી નિધિ, જેમને છે જેમને છે નવ્વાણું પોઈન્ટ નવ્વાણું પીઆર સાથે સમગ્ર રાજ્યમાં પ્રથમ ક્રમાંક મેળવ્યો છે. ત્યારે આપણી સાથે તેમના પિતા જોડાયા છે, સ્ટુડન્ટ જોડાયા છે, તેમજ આ સમગ્ર જે માર્ક આવ્યા છે તેમની પાછળ જેમનું યોગદાન છે તેવા શિક્ષકો જોડાયા છે. આપણી સાથે દિલીપ સર છે, અમિત સર છે, આપણે તેમની સાથે વાત કરશું. સાહેબ, કઈ પ્રકારનું આપનું ભણતર હતું દીકરી માટે અને આપને આજે ગુજરાતમાં આપની સ્ટુડન્ટ પ્રથમ આવી છે તો કેવું લાગી રહ્યું છે?
આજનો દિવસ અમારા માટે ખરેખર ખૂબ જ ખુશીનો દિવસ છે. છેલ્લા પરીક્ષાના જેટલા દિવસો પૂરા થયા ત્યારથી અમે આ દિવસની ખાસ રાહ જોઈ રહ્યા હતા. આજે આતુરતાનો અંત આવેલો છે અને અમને અગાઉથી જ ખબર હતી કે અમારી આ દીકરી બોર્ડમાં સો ટકા ઝળકશે. અને આજે મેં મારી સ્ટોરીની અંદર પણ અમે પ્રિલિમ્સનું રિઝલ્ટ એને આપેલું હતું, ત્યારે એને છસો ને બ્યાસી માર્ક્સ અમે આપેલા હતા અને બોર્ડમાં પણ આજે છસો એક્યાસી ગુણ સાથે નવ્વાણું પોઈન્ટ નવ્વાણું પીઆર તેમજ સાડા સત્તાણું ટકા સાથે ગૌરવપૂર્વક રિઝલ્ટ લઈ આવી અમારું, એના માતા પિતાનું, સમગ્ર દ્વારકા પંથકનું અને ખૂબ ખૂબ વધામણી આપતા ગુજરાતનું પણ ગૌરવ આજે દીકરીએ વધારેલું છે. આ દીકરી અમારી પાસે છેલ્લા ચાર વર્ષથી અભ્યાસ કરે છે, પણ અમે આ પ્રકારનું પરફોર્મન્સ આ પહેલા ભાગ્યે જ જોયેલું છે. ઓગણત્રીસ વર્ષથી હું અંગ્રેજી ક્લાસીસ સાથે તેમજ થિયરીના ક્લાસીસ સાથે જોડાયેલો છું અને એટી નાઇન માર્ક્સનો રેકોર્ડ ગયા વર્ષે જ મેં બનાવેલો હતો, પણ મને એવી અપેક્ષા હતી કે હું શિક્ષણ જગતને વિદાય આપું એ પહેલા પણ એક વખત બોર્ડમાં નાઇન્ટી પ્લસ લેવડાવું. આ દીકરીએ અંગ્રેજીમાં ચોરાણું વિષય ચોરાણું માર્ક્સ સાથે અને ચાર વિષયમાં સો માંથી સો ગુણ પ્રાપ્ત કરી સમગ્ર Devbhumi Dwarka પંથકનું પણ નામ અપાવેલું છે અને એ બદલ હું એને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને અમારું માનવું છે કે આ પરિણામ કદાચ ન ભૂતો ન ભવિષ્ય, આજના કોરોના પછીના સમયમાં અને મોબાઈલ યુગમાં બાળકોનું ધ્યાન ભાગ્યે જ અભ્યાસ પાછળ ચોટે છે, જ્યારે આ દીકરીએ અતિ સુંદર અને એમ કહી શકાય કે એક્સ્ટ્રા ઓર્ડિનરી અસામાન્ય રિઝલ્ટ લઈ અને ખૂબ જ બધાને ગૌરવાન્વિત કરેલા છે. નિધિબેનને ખૂબ ખૂબ અભિનંદન.
ખાસ કરીને વાત કરવામાં આવે તો ન ભૂતો ન ભવિષ્ય છે તે રિઝલ્ટ આવ્યું છે. સાત વિષયમાંથી ચાર વિષયમાં સોમાંથી સો ગુણ મેળવ્યા છે. તેમાંથી એકાઉન્ટ અને સ્ટેટ પણ એક વિષય છે કે જે બંનેમાં પણ તેમને સોમાંથી સો આવ્યા છે. તો આપણી સાથે દિલીપ સાહેબ જોડાયા છે. સાહેબ, કયા પ્રકારનું સમગ્ર વર્ષ દરમિયાન આમનું પરફોર્મન્સ હતું અને આજે જે માર્ક આવ્યા છે સોમાંથી સો, તેમના વિશે આપ શું કહેશો?
Nothing is impossible for the black headed man. આ પંક્તિને સવાણી નિધિબેને બરાબર રીતે એને ઉક્ત કરેલી છે. કેમ કે અમે જ્યારે બારમું ધોરણ શરૂ થયું ત્યારે કહેવાય છે ને કે જે નાના મગજમાં જે વાત આપણે ખૂંચી જાય ને એ બનીને જ રહીએ, તો એને સાર્થક કરી આપ્યું. કારણ કે અમે શરૂઆતથી એને કહેતા હતા કે બોર્ડમાં તારો નંબર લેવડાવવાનો છે અને અકાઉન્ટ વિષયમાં પણ તારે સો માંથી સો માર્ક્સ લેવડાવવાના, કેમ કે ઓખો જગથી નોખો એમ આપણા દ્વારકા જિલ્લામાં હજી સુધી સામાન્ય પ્રવાહમાં આવું રેકોર્ડ બ્રેક પરિણામ નથી આવ્યું. તો અમે અમારી આખી ટીમ, અમિત સર બધા સાથે મળીને એ જ પ્રયત્નમાં હતા કે ન ધારેલું એવું રિઝલ્ટ છે આ વખતે સામાન્ય પ્રવાહમાં અમારે આપવું છે અને ચાર વિષયમાં સો માંથી સો માર્ક્સ મેળવવા એ તો બરાબર છે, સાથે સાથે થિયરી સબ્જેક્ટમાં પણ સો માંથી સો ગુણ પ્રાપ્ત કર્યા અને બીજા જે ત્રણ સબ્જેક્ટ છે એમાં પણ એના તમે માર્ક્સ જોવો તો છ કે દસ માર્કનો જ ખાલી ફેર એમ, એટલે અનબિલિવેબલ રિઝલ્ટ નિધિબેને આપણને આપ્યું છે. એ બદલ હું નિધિબેનને, તેમના માતા પિતાને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને કહેવાય છે ને કે કમળ છે કાદવમાં ખીલે છે, તો આ બેન છે એના પપ્પા કે જે દૂધના વ્યવસાય સાથે સંકળાયેલા છે, બરાબર, અને આ બેને ખરેખર એના આખા બ્રહ્મ સમાજને, એના પરિવારને એક નવી દિશા આપેલી છે કે જો તમે ધારો તો કોઈ પણ પરિણામ તમે પ્રાપ્ત કરી શકો છો. એ બધું તમારા હાથમાં જ છે, કેવલ તમારી મહેનત ઉપર જ આધારિત છે. બાકી તો અમારું જે માર્ગદર્શન એને મળ્યું, બરાબર, અને એને એ માર્ગદર્શન એને જે પ્રાપ્ત કર્યું એ પણ અગત્યનું હતું એમ. કારણ કે આજે વિદ્યાર્થી તો બધા ભણતા હોય છે, પણ શું પ્રાપ્ત કરવું એ વિદ્યાર્થીની અંદર હોવું જોઈએ, એ એને પ્રાપ્ત કર્યું અમારામાંથી અને આજે એનું રિઝલ્ટ આવ્યું. એના ફ્યુચર માટે હું એને બેસ્ટ લક, આગળ ફ્યુચર એનું સારું રહે અને એ એના પરિવારનું નામ રોશન કરે એવી શુભેચ્છા સાથે નિધિબેનને કોંગ્રેચ્યુલેશન.
ખાસ કરીને વાત કરવામાં આવે તો શિક્ષક દ્વારા તમામને સરખું જ્ઞાન આપવાતું હોય છે, પરંતુ જે જ્ઞાન લેવું છે તે પણ એક કળા છે કે જ્ઞાન લઈ અને તેમને પરીક્ષામાં રજૂ કરવું અને ત્રણ કલાકમાં સમગ્ર જે વર્ષ દરમિયાનની મહેનત હોય છે તેને તે ત્રણ કલાકમાં જ દર્શાવી. ત્યારે આપણી સાથે સ્ટુડન્ટ જોડાયા છે. બેન, આપનું નામ શું છે, આપ કઈ સ્કૂલમાં ભણ્યા અને આજે આપનું પરિણામ આવ્યું તો આપની મહેનત કેવી રહી છે?
જય દ્વારકાધીશ, જય ભોલેનાથ. મારું નામ સવાણી નિધિ. હું સંસ્કાર સ્કૂલમાં ધોરણ બારમાં અભ્યાસ કરતી હતી અને આવું સારું રિઝલ્ટ આવ્યું છે તો એના માટે સૌપ્રથમ હું મારા પેરેન્ટ્સને thank you કહીશ, કારણ કે મેં જેટલી મહેનત કરી છે એના કરતાં પણ ઘણી વધારે એ લોકોએ મહેનત કરી છે. ત્યારબાદ હું ભગવાનને thank you કહીશ, કારણ કે મેં હંમેશા સારા પરિણામ કરતાં મેં મારા કર્મોનું ફળ માંગેલું છે અને જે એમણે મને આપેલું છે. ત્યારબાદ મારા શિક્ષકો અને ગુરુજન, શિક્ષકો અને મિત્રો છે એને હું thank you કહીશ, કારણ કે એ લોકોના માર્ગદર્શનથી જ હું આગળ આવી છું અને એ લોકોએ સખત માર્ગદર્શન ના આપ્યું હોત તો કદાચ આ શક્ય ન બનત. અને વિદ્યાર્થી મિત્રોને પણ હું કંઈક કહેવા માંગીશ કે આ જિંદગીમાં આપણે જો હવે આગળ વધવું હોય ને કંઈક બનવું હોય તો આપણે સ્વાર્થી બનવું પડે પોતાના લક્ષ્ય માટે.
અને બીજા પણ મારા મિત્રો છે કે જે લોકો પહેલાંથી જ મને કહેતા હતા કે તું ફર્સ્ટ જ આવીશ અને અમને પૂરો વિશ્વાસ છે ને એ લોકોએ મારા માટે ખૂબ જ પ્રાર્થના કરી છે, તો એ લોકોને પણ thank you.
ખાસ કરીને વાત કરવામાં આવે તો શિક્ષકોની પણ મહેનત રહી છે અને મિત્રોની પણ સાથે તેમની માટે પ્રાર્થના રહી છે. ત્યારે આપણે વધુ વાત કરશું કે બેન, તમે આગળ હવે શું આયોજન છે, આપ ક્યાં શું ભણશો આગળ?
આગળ હવે હું સીએ કરવા માંગુ છું અને મને પૂરો વિશ્વાસ છે કે હું થઈ જઈશ, કારણ કે હું મારા માટે નહીં પણ મારા પેરેન્ટ્સ માટે ભણું છું. તો આગળ મને હિંમત તો આપશે જ એ લોકો ભણવા માટે, તો મારી ફૂલ મહેનત છે કે હું કરી જ લઈશ.
ધોરણ બારમાં છે તે નવ્વાણું પોઈન્ટ નવ્વાણું પીઆર સાથે સમગ્ર ગુજરાતમાં છે તે બોર્ડમાં પ્રથમ નંબર મેળવી અને સીએનું સપનું છે તે જોઈ રહ્યા છે. આપણી સાથે તેમની સાથે તેમના પિતા છે પરબતભાઈ. આપને શું હતું કે આટલું રિઝલ્ટ મળશે, સમગ્ર ગુજરાતમાં પ્રથમ ક્રમાંક, શું કહેશું આપની દીકરી વિશે?
જય દ્વારકાધીશ. હું નિધિના વાલી બોલું છું. આજે કોઈ પરિણામ આવ્યું છે એવું ધાર્યું નહોતું, પણ એમના જે શિક્ષકોએ, એના ગુરુજનોએ એના દ્વારા આ એટલું રિઝલ્ટ મળ્યું છે. એની બધી મહેનત એ લોકોની અને એ દ્વારા જ એને એટલું રિઝલ્ટ મળ્યું છે.
ખાસ કરીને આપની પુત્રીને સમગ્ર ગુજરાતમાં પ્રથમ નંબર આવ્યો, તો આપને અને આપના પરિવારને આપના સમાજમાં કેવી ખુશી છે?
આનાથી બીજી ખુશી હોય જ નહીં. અને અમે ગર્વ કરીએ કે અમારી દીકરી આટલું બધું મહેનત કરી અને આખી સમાજનું એક ગર્વ વધાર્યું છે. ખાસ કરીને અમારે ઓખાનું એક મોટું ગર્વ કહેવાય, જે કે જે રાજ્યમાં પ્રથમ નંબર સત્તાણું ટકા લીધા છે. એની ખાસ મહેનત ખાસ એના શિક્ષકો દ્વારા જ આ બધું થયેલું છે.
ખાસ કરીને આપ દૂધના વ્યવસાય દ્વારા જોડાયેલા છો અને આગળ પણ તેમને સીએ બનવું છે, તો આપનો કેવો સપોર્ટ રહેશે?
એમને સીએ બનવું છે, અમારે એના માટે ફૂલ સપોર્ટ જ છે. એને જે રીતે યોગ્ય લાગે એ રીતે ભણી શકે એ અમે એના માટે મહેનત કરશું અને એ આગળ પ્રયાસ કરે.
ખાસ કરીને વાત કરવામાં આવે તો સમગ્ર ગુજરાતમાં પ્રથમ ક્રમાંક મેળવ્યો છે, તો તેટલી મહેનત પણ લાગતી હોય છે. તો આપણે સ્ટુડન્ટ પાસેથી જાણશું કે આપનો નિત્યક્રમ શું હતો, રોજ આપ કઈ પ્રકારની તૈયારી કરતા અને લગભગ એવું માનતા હોય છે કે છેલ્લા ત્રણ મહિના તૈયારી કરીને પાસ થઈ જશું, પણ આપની મહેનત છેલ્લા વર્ષ દરમિયાનની કેવી હોય છે?
આવું પરિણામ મેળવવા માટે તો પહેલાંથી જ મહેનત કરવી પડે છે. ક્યારેક ક્યારેક મને પણ એવું થતું કે એટલી મહેનત કરીને શું કરવું છે, પણ પછી જ્યારે પપ્પાનું મોઢું સામે આવતું તો એમ થતું કે હવે તો કરવું જ જોઈએ. અને આખો દિવસ લગભગ તો ટાઈમ જ ના હોય ફ્રી બેસવાનો, આખો દિવસ વાંચવાનું જ હોય અને સરનો પણ એટલો બધો સપોર્ટ મળતો કે પછી ક્યારેય છોડવાનું મન જ ન થતું.
ખાસ કરીને વાત કરવામાં આવે તો દ્વારકા, દેવભૂમિ દ્વારકા જિલ્લાના બ્રહ્મ સમાજનું ગૌરવ છે તે આજે આ સંસ્કાર સ્કૂલની બાળકીએ સમગ્ર ગુજરાતમાં ઝળપ્યું છે. ઋષિ રૂપાલિયા, Devbhumi News, Dwarka.